તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે ગામની નિશાળે, જ્યાં કણે આપણે આપણા દોસ્તોને મળવા જવાનું છે. ત્યાં બધા આપણે બેસવા બેઠા છે અને ના જઈને આપણે બેસવાનું છે. આ રાંધણ છઠના દિવસથી વરસાદ ચાલુ થઈ ગયો હતો અને અંદાજિત હવે આજ અત્યારે આજ રહ્યો છે વરસાદ, એટલે હવે આપણે જવાનું છે. ખરાટ થઈ છે એટલે ત્યાં આંટો મારવા જવાનું છે. બધા મિત્રો બેસશું ને અને થોડાક ગપ્પા લગાડીશું, ત્યાં સુધી મળ્યા રહો. તો અત્યારે આપણે હાલીને જવાનું છે, કારણ કે ગાડી લઈને પપ્પા ગયા છે બહાર ગામ વીછ્યા, થોડું કામ હતું એટલા માટે. અને આપણે છે ગાડી લઈને હવે નથી, એટલે હાલીને જવાનું છે. અને નિશાળ તો જો અહીંયા જ છે, આપણે ઘરની બાજુમાં જ છે, એટલે થોડુંક ચાલવામાં આપણે કાંઈ પ્રોબ્લેમ રહે નહીં. તો ત્યાં સુધી આપણે ચાલ્યા જઈએ, તો મળે રહો ત્યાં સુધી. તો મિત્રો, અહીંયા જોયું કે તો અહીંયા તો ગેટ બંધ હતો, પણ આપણને તમને તો ખબર જ છે આપણે કેવા માણસ છે. અહીંયા જો વંડી છે તો આપણે વંડીએ અહીંયા બેલા મૂકીને આપણે અહીંથી ઠેકીને અહીંયા વયું જવાનું છે ઓલપાન સાઈડ. તો ત્યાં સુધી મળ્યા રહો. તો મિત્રો, આપણે જો વંડી ઠેકીને અહીંયા ગેટની અંદર આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે અંદર. તો ત્યાં સુધી આપણે જઈશું, ત્યાં સુધી તમે મળ્યા રહો. આપણી નિશાળ હવે આપણે આગળથી બતાડીશું કેવી છે. અને આપણે અહીંયા જૂની નિશાળ છે, આપણે અહીંયા 1થી 8 ધોરણ અહીંયા જ ભણીએ છીએ. તો હવે ત્યાં સુધી આપણે જઈશું, ત્યાં સુધી તમે આપણને જોતા રહો. અને હા, કોઈ વાળ પરથી તો કહેતા નહીં, જો વંડી ઠેકીને આટલા પવનમાં આપણે વિખાઈ ગયા છે, એટલે કોઈ કોમેન્ટમાં સમજી જજો મિત્રો. અને હવે આપણે આગળ જઈએ છીએ અને બધા મિત્રોને મળીએ. તો મિત્રો, આ અમારી નિશાળનો સૌ પ્રથમનો હોલ છે, અહીંયા પ્રાર્થના થાય છે. અને આ બાજુની સાઈડ જોઈએ તો અહીંયા વૃક્ષો બહુ ઝાઝા છે. અને આ અમારું મેદાન છે સ્કૂલનું. અને અહીંયા સરસ્વતી માનું મંદિર છે. આ બાજુની સાઈડ મેદાનમાં નાના છોકરાઓ માટે હિંચકા ને એવું છે. આ હોલ અને આ બાજુ આ અમારી નિશાળ છે, તમે જોઈ શકો છો. આપણે તમને આગળ બતાવીએ. આ આપણી નિશાળ છે, આ એનું વાતાવરણ. અને આ બાજુની સાઈડ મધ્યાહન ભોજન છે, અહીંયા જમવાનું ને એ બધું આવે. અહીંયા પાણીનું પરબ છે. બાકી હવે મળીએ થોડી દેર બાદ. હવે મિત્રોને ફોન કરી કઈ બાજુ છે, તો ત્યાં સુધી મળ્યા રહો.
તો મિત્રો, આપણે અહીંયા આપણા મિત્રો અહીંયા જ બધા છે અને આપણે ત્યાં હાલીને જવાનું છે. જે ઢોરામાં અહીંયા બેઠા છે બધા, તો આપણે ત્યાં સુધી ચાલ્યા જવી. આ તે બધા અહીંયા મિત્રો ઢોર સારે છે. તમે તો આવું વાતાવરણ જોયું ને હોય, ગામડામાં અમે રહીએ એટલે અમારે તો અહીંયા ઢોર ચારવાનું ને એવું બધું આવે. તો મિત્રો, આપણે પછી બધા મિત્રો એક ઠેકાણે બેસી અને નાસ્તો કરવાનું વિચાર્યું. તો આપણે કીધું કે ચાલો નિશાળે ચાલ્યા જવી. તો અમે નિશાળે બેઠા બધા મિત્રો અને બીજા મિત્રો નાસ્તો લેવા ગયા છે. ત્યાં સુધી આપણે બેસીએ અને નાસ્તો કરીને પછી ક્રિકેટ રમવાનું છે. ત્યાં તો એ નાસ્તો કરીને આપણે બધા ક્રિકેટ રમવા પણ મળ્યા. તો અહીંયા આપણે બધા ક્રિકેટ રમીએ છીએ અને આપણો વારો ઠેઠ બાઉન્ડ્રી આવ્યો છે. અને હવે હા, બધા ક્રિકેટ રમે છે તો આપણે પણ થોડુંક રમી નાખવી. તો હવે આ જોવો, ત્યારબાદ એમ થયું કે હવે ના સાંજ પડી ગઈ છે, તો હવે આપણે સાંજ પડી ગઈ તો ઘરે પણ જવી. તો હવે આપણે ઘરે નીકળી ગયા. અને તમને કેવો વ્લોગ લાગ્યો તે કોમેન્ટમાં બતાવો. તો બાય મિત્રો, મળીએ.